આ જો પાણી એક મળી જાય ને તો આ ધરતીની અંદર આપણા છોકરા આગળ વધી શકે, આપણા છોકરા ધરતી ઉપર ખેતી ધંધો કરી આગળ વધી શકે. આવી માગણી કેટલાય વર્ષોથી આખા વિસ્તારની હતી, કેટલાય વર્ષોથી હતી. નર્મદાના પાણીથી આ વિસ્તારના સરોવરો છલકાય અને એના કારણે આ ધરતી નંદનવન થાય એનું સપનું કેટલાય વર્ષોથી આપણા વડીલોએ જોયું હતું. એ સપનું ગયા અઠવાડિયે એના ટેન્ડર પડી ગયા છે અને એ કામને એ પ્રમાણે આગળ વધારવું છે કે ગણતરીના 2 વર્ષના સમયગાળાની અંદર એમાંથી પાણીની સિંચાઈ કરતા આપણા વિસ્તારના લોકો થાય એ કામ આપણું પૂરું થવા જઈ રહ્યું છે. આ હરખ એનો હરખ છે કે એક વ્યક્તિનો હરખ છે. કેટલાય વર્ષોની માગણી આખા વિસ્તારની પ્રજાના હતી. આપણા પૂર્વજોની ઈચ્છા કે અમે તો જ્યારથી જન્મ્યા ત્યારથી અહીંથી કંઈ કામ હોય તો જિલ્લામાં જવું તો ક્યાં જશું? તો કે પાલનપુર જાઓ. અહીંથી એસટીમાં બેહે અને એસટીમાં શેખ ત્યાં આગળ જવાનું ફરતા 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 પાલનપુર, અને પાલનપુરમાં જ્ઞાન જેનું કામ હોય જો ન થાય તો તો બસ બેઠા બેઠા કરે પાલનપુરની પડી આજ તો કે ત્યાંથી શું કે પાલનપુરની પડી એમ, એટલે ધક્કો પાલનપુરનો પડ્યો એવું થાય. કેવું થાય મનમાં, બધાના મનમાં થાય કે એવું ન થાય કે આપણે અહીંયા આગળ આપણા ઘર આંગણે જિલ્લો આવે. આપણી નવી પેઢીઓને આપણે તો આખી પેઢીઓએ સહન કર્યું અને ત્યાં સુધી આપણે દૂર દૂર કામ માટે આપણે જવાની વ્યવસ્થા થઈ, પણ એવું ના થાય કે 25-50 કિલોમીટરની અંદર, 20-25 કિલોમીટરની અંદર આપણે જઈએ અને ત્યાં જિલ્લો આપણો હોય. આ સપનું કેટલાય વર્ષોનું હતું અને એ સપનું પણ તમારા બધાના આશીર્વાદથી આ રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ પૂર્ણ કર્યું છે અને આપણો વાવ થરાદ નવા જિલ્લાનું જાહેરાત આપણા માન્ય મુખ્યમંત્રીશ્રીએ કર્યું છે. આ જસ તમારા બધાનો જસ છે, આ વિસ્તારના, આ સરહદી વિસ્તારના તમામ તાલુકાના પ્રજાજનોનો જસ છે. હું એમના ચરણોમાં મૂકું છું કે તમારા બધાના પુણ્ય પ્રગટ્યું છે, એના કારણે કરીને અમને શક્તિ મળી, એથી આ જિલ્લાને આપણે નિર્માણ કરી શક્યા છીએ. આજે નિશાળની અંદર ભણતા બાળકો હશે ને, આજે જે જવાનિયાઓ છે જે અભ્યાસ કરી રહ્યા છે, એમનું ભવિષ્ય ઉજળું થાય એ માટેની શરૂઆત થઈ છે. એમના ભાગ્યોદય માટેનો સમય એની શરૂઆત થઈ છે અને એનો રાજીપો દરેકે દરેક વ્યક્તિને હોય. હું આ જિલ્લા માટેની વ્યવસ્થા કરતો હોય, લડતો હોય, હું તમારા બધાના હિત માટે કરતો હોય, પણ કેટલાકને ન સમજાય તો નાનો મોટો વિરોધ કોઈ કરે, કોઈ મારા માટે ગાળોય બોલે, કોઈ મારા માટે ખરાબ વિડીયોય મૂકે, હું કંઈ નહીં બોલું. હું માત્ર કામ કર્યા કરીશ, તમારા માટે કર્યા કરીશ. હું માત્ર ને માત્ર કામ કર્યા કરીશ, કામ કર્યા કરીશ. એનો જવાબ એ હશે કે ગણતરીના વર્ષોની અંદર ભારતના અગ્રહરોળનો જિલ્લો એ આપણો વાવ થરાદ જિલ્લો બને એના માટે પુરુષાર્થ કરીશ. કોઈ પથ્થર મારી એને કરશે તો એ પથ્થરનો સામે વળતો ઘા કરવાની જગ્યાએ હું એ કરીશ કે એ પથ્થરોના પગથિયા બનાવી અને ધીમે ધીમે આપણા વિસ્તારને આગળ વધારતા જશું. એના માટે કરશું આપણે. આપણે ક્યાં એના માટે ટાઈમ બગાડવો? એક નાનકડી જિંદગી મળી છે તો આ જિંદગીની અંદર જેટલું કરાય એટલું કામ કરતા જઈએ ને, કોકના ભલા માટેનું કામ કરતા જઈએ. એની અંદર એવો ટાઈમ ક્યાં બગાડી નાખીએ કે આપણી જિંદગી પણ આપણે વેડફી નાખીએ અને આ વિસ્તારની જિંદગી પણ વેડફી નાખીએ, એવું નહીં. સતત એક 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 દિવસ, એક એક દિવસ આપણા વિસ્તારનું સારું શું થાય છે. આજે ચાંગડાની અંદર આપણી પ્રાથમિક શાળાનું લોકાર્પણ કરીને અમે પ્રભુજીને બધા ત્યાંથી આવ્યા બધા. તો એ સ્કૂલ જુએ પ્રાથમિક શાળા, ત્યારે હું તો અહીં માત્ર નહીં દેશભરના લોકોને કહું છું કે એક સામાન્ય સરહદી વિસ્તારનું રાજસ્થાનની બોર્ડર ઉપર આવેલું ચાંગડા ગામ, એની પ્રાથમિક શાળા આવીને તમે જોવા આવો કેવી સ્કૂલો હોય ગ્રામ્ય વિસ્તારની પ્રાથમિક શાળાની, તો અંદાજ આવશે. અને એક ચાંગડાની વાત હું નથી કરતો, આખા વિસ્તારની અંદર એક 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 ગામે આ શિક્ષણનું કામ આપણે હાથ ઉપર લીધું છે. એટલેથી જ માત્ર નહીં, આજે હું પેટા સેન્ટર આપણે હાઈસ્કૂલ અહીંયા આગળ એક સપનું જોયું હતું કે મોટી હોસ્પિટલ આપણે બનાવશું. તો તમે રેસ્ટ હાઉસ જઈ અને ત્યાં રેસ્ટ હાઉસની સામે ઉગમણા ખાલી નજર કરો, એ 3 માળનું બિલ્ડિંગ બની રહ્યું છે ને હોસ્પિટલનું, એના ઉપરથી તમને બધાને થશે કે અરે આપણો મત છે ને એ વસૂલ છે. આટલા લોકોને એનો ફાયદો થાય એવડું મોટું કામ. ખાલી આંટો મારીને તે રેસ્ટ હાઉસથી જોવાય. ખાલી હાઈવે ઉપર આજથી તમે 6 મહિના પહેલાં ગયા હોય થરાદ અને 6 મહિના પછીનો, અત્યારે 12 મહિના પછીનું તમે થરાદ જુઓ, જો કોઈ 12 મહિના ન ગયા હોય પછી જઈને જુઓ અને થરાદના રોડ રસ્તા જુઓ અને તમને લાગે કે આપણો મત વસૂલ છે. આ કામ, આ એક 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 કામ હાથ ઉપર લીધું છે. ખાલી હોસ્પિટલ બનાવીએ છીએ એટલું નહીં, નીચે ગામડામાં રહેતા માણસને તાત્કાલિક ઇમરજન્સી જરૂર પડે, કોઈ બેન દીકરીને ડિલિવરીનો પ્રસંગ હોય તો એને ગામની અંદર કમસે કમ નર્સ બેન અને ત્યાં હવે પ્રાથમિક એની સુવિધા મળી રહે એટલા માટે 40 નવા પેટા સેન્ટરનું કામ એક સાથે ચાલુ કર્યું છે. 40, એક બે નહીં, 40 જેટલા સેન્ટરો, એના ખાતમુહૂર્ત અને એનું કામ હાથ ઉપર લીધું છે. એક એકની કિંમત લગભગ 27-30 લાખ રૂપિયા જેટલી થાય એવા 40 જેટલા સેન્ટરો, એનું ખાતમુહૂર્ત અને એનું કામ ચાલુ કરી દીધું છે. અને એક વર્ષના સમયગાળાની અંદર મોટા ભાગનું કામ એ પૂરું થઈ જશે. પ્રાથમિક શાળાઓનું કામ પણ 2 માળની 3 માળની જેમ શહેરોની અંદર હોય ને એવી સરસ પ્રાથમિક શાળાઓ બનાવવાનું કામ પણ લીધું છે. હાઈસ્કૂલો પણ નવી નવી મંજૂર કરવાનું કામ તમારી પડોશની અંદર જ. મને તો ઘણા બધા કહે કે આ વગર માગે શંકરભાઈ તમે આપો છો. મેં કીધું તમે મારા માટેનો પ્રેમ એટલો વરસાયેલો છો ને કે હું મારા માટે જેટલું થાય એટલું અહીંયા કરું ને તો ઓછું છે, મારે તો હજુ વધારે કામ અને કરવું છે.
આ બધા કામો કરવા માટેનો ઉત્સાહ ક્યાંથી મળે છે? તમે બધા જે અંદરથી લાગણીથી એમ કહો છો ને, અમારો શંકરભાઈ ભગવાન એને શક્તિ આપે. અંદર બેઠા કંઈ બોલી ના શકતા હોય ને તો અંદરથી આંગળી તો હોય કે આ પરોપકાર માટે છે, અમારા ભલા માટે આ મહેનત કરે છે ને, તો એને ભગવાન શક્તિ આપજે. બસ એ જ શક્તિ મળતી હોય છે. તમારી શક્તિ છે એના કારણે હું રાત દિવસ મહેનત કરી શકું છું. અને બીજી બાબતનો ભરોસો આપું, મેં અગાઉ પણ એક વખત કીધું હતું, આજે પણ કહું છું, ઈશ્વરે મને જે કંઈ બુદ્ધિ શક્તિ આપી છે, હું દૂરનું આટલા વર્ષના અનુભવ પછી દૂરનું જોઈ શકું છું. તમારું કલ્યાણ ક્યાં છે, તમારા બધાને નવી પેઢીનું ભલું ક્યાં છે, એ પરમાત્માએ જે કંઈ બુદ્ધિ શક્તિ આપી છે એના ઉપરથી જોઉં છું. અને એ પ્રમાણે તમારા બધાનું જે હિત હોય ને, બધાનું સારું થવાનું હોય ને, મને લાગે ને કે નવી પેઢીનું સારું થશે, આ જવનિયાનું ભવિષ્ય ઉજળું થશે, આ નવા ભણતા બાળકો છે ને એનું ભલું થશે, એવો જ નિર્ણય કરીશ. એમાં મને નુકસાન થશે તો સહન કરી લઈશ, પરંતુ તમારા કોઈનું નુકસાન નહીં થવા દો, આ વિસ્તારનું નુકસાન નહીં થવા દો. એકલો સહન કરી લઈશ, મને નુકસાન થશે તો ચાલશે, પરંતુ મને સમજણ પડે કે બધાનું ભલું આના કારણે છે, હું ક્યાંય ભૂલથી કોઈને ખાડામાં નહીં પડવા દઉં. આ ભરોસો રાખજો. આ વિસ્તાર માટે મને ભગવાને જે બુદ્ધિશક્તિ આપી છે ને એનો ઉપયોગ કરીને મને સમજણ પડે છે કે ક્યાં આગળ જવાથી, શું કરવાથી બધાનું કલ્યાણ થાય, શું કરવાથી આવતી પેઢીનું પેલું થાય. એક બે શંકરભાઈ તો આવે ને જાય, એના કારણે કંઈ બહુ મોટો વિષય નથી હોતો, પરંતુ પ્રજા છે એ અજર અમર છે. હું એવા વિકાસનો પાયો આ ધરતી ઉપર નાખું કે એની ઇમારત એવડી બુલંદ હોય કે આવનારા 25-50 વર્ષ પછી પણ એના ફળ પ્રજાજનો ચાખ્યા કરે, એ પ્રમાણેનું કામ કરવું એ મારી જવાબદારી છે અને ભાગ રીતે જ કામ કરું છું. અને ઈશ્વર સાક્ષીથી મને ખબર છે કે હું મારા માટે મેં મારે જીવવાનો સમય નહીં, મારે દરેકના ભલા માટે જીવવાનો છે. હું શું કરું કે જેથી કરીને આવતીકાલ બધાની ઉજળી થાય, હું એવું શું કરું કે જેથી કરીને દરેકે દરેકનું કલ્યાણ થાય, આ વિચારું છું અને વિચાર્યા પછી એનો અમલ કરું છું. એના માટે જમવાનું એક ટાઈમનું હોય તો બે ટાઈમ જમતા હોય બધા, તો એક ટાઈમ ઓછું કરીને એમ લાગે કે હજુ વધારે કામ કરું, કંઈ જમવાનું નહીં મળે તો પણ આજ આખો દિવસ કામ કરીશ. ઊંઘ હોય તો ઊંઘને પણ બાજુમાં મૂકીને લાગે 4 કલાક મળી ગઈ, 5 કલાક મળી ગઈ, ખૂબ થઈ ગઈ, પણ ફરી પાછું આ કામની અંદર લાગી જવું. મને ભગવાને જે શક્તિ આપી છે, મને જેટલું જીવન આપ્યું છે, તો એટલા સમયનો પૂરો ઉપયોગ પ્રજા કલ્યાણ માટે કરું.
બીજાના ભલા માટે કરું અને એ જ કામ રાત દિવસ કર્યા કરું છું. ને એવા સમયે બધાએ પોતાનો પરિવાર જ્યારે આ રીતે સ્વાગત સન્માન કરતો હોય ત્યારે અંદરથી ઉત્સાહ વધી જાય, ત્યારે એમ થાય હજુ આટલું વધારે કરે, હજુ આટલું સારું કરે, હજુ આ કામ વધારે કરીએ. ક્યાંક બોલવાનો સ્વભાવથી એકદમ કહી શકાતું હોય છે, સીધે સીધું કહી દઉં છું. તો મને ઘણા બધા કહેતા, શંકરભાઈ થોડું આમ કેવું છો ને એમાં થોડુંક આમ ગોળ ગોળ કરીને કહો સારું, આમ ખાલી પીઠ થપથપાવો તો સારું, આમ બધાને સારું લાગે. મેં કીધું એના કારણે મને ખબર પડે છે કે એવું કરવાથી સામેવાળાને સારું લાગે, પણ સારું ના હોય, સાચું હોય, સત્ય હોય. માત્ર થરાદ નહીં, ધાનેરા વિસ્તાર પણ હતો ને, ત્યાં પણ નર્મદાનું પાણીથી તળાવ ભરવા માટે રાત દાડો મહેનત કરવાવાળો માણસ છે, એ કરે છે, એને ગમે છે, તો આ કામ કરું છું. થોડીક વાતો આમ નથી કરવી પણ તોય ખુલીના જ કરી દીધી ભાઈ. આમ નથી કહેતો તોય અમુક આવ્યા હોય ને બધા એની હાજરીમાં આમ કહેવાનું મન થઈ જાય. બસ આ કામ રાત દિવસ કરું છું એ તમને સારું લાગે છે તો આ કામને આગળ વધારવું, હજુ વધારે કામ કરવું, હજુ આ વધારે વિસ્તારની પ્રજા કલ્યાણનું કામ કરવું. તો હજુ કહું છું એક કે એક સંકલ્પ હોસ્પિટલનો મોટો કર્યો તો હવે આવનારા સમયમાં કેન્સરની મોટી હોસ્પિટલ એ આપણા વિસ્તારના આંગણે ઊભી કરીને લોકોના પ્રાણ બચાવવાનું કામ આપણે કરવું છે. નવા ઉત્સાહ સાથે આ કામ કરવું છે. નવા ઉત્સાહ સાથે કરીએ કે જે અમદાવાદ કોઈને જવું ના પડે, કોઈ માણસ બીમાર હોય તો અહીંયા ઘર આંગણે એની સારવાર મળે. અહીંયા શિક્ષણ માટેના એવા ઇન્સ્ટિટ્યૂટ ઊભા કરવા છે કે બહાર અભ્યાસ કરવા માટે મૂકવા પડે એની જગ્યાએ આપણા થરાદના આંગણે એવા ઇન્સ્ટિટ્યૂટ ઊભા કરીએ કે ગરીબમાં ગરીબ પરિવારનો દીકરો કે દીકરી એ અભ્યાસ કરી અને આગળ વધી શકે. આ બધા કામ સૌનો સાથ, સૌનો વિકાસ, દરેકનું કલ્યાણ થાય, દરેક જ્ઞાતિ સમાજ, દરેકનું ભલું થાય, એના ભાવ સાથે આપણે બધા ભેગા મળીને આ કામને આગળ વધારીએ. તમારો બધાનો હૃદયથી ખૂબ આભાર. પ્રભુજી ગયા વખતે આવ્યો હતો ત્યારે આપણે કામનું કેટલે પહોંચ્યું છે યાર? પેલું ગ્રાન્ટ અગાઉનું ફાળવ્યું હતું એ આર્ય બનાવો છો, એ કેટલા ખર્ચનું છે અંદાજ? કેટલા એરિયા આપ્યા હતા? 13? હા, 9 લાખનું પેલું હતું, તો બીજા 11ના વ્યવસ્થા. હા, એ કામ હજુ ચાલુ હવે કરશો ને તો એ કરો, અને હજુ ખૂટે જ કહેજો.
જોરદાર તાળીઓથી આપણે સાહેબશ્રીનું.
તલાવનું હા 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 કરશું. આ તો યાત્રાધામ થઈ જશે ચેલાજી.
સાહેબ, એ તો કહું 6-7 એકર થાય ને પેલી જગ્યા છે તળાવની.
આગે બઢો, પાણી આવે ને તલાવે થાય ને બધું થઈ જાય, સરસ તલાવ ભરાશે.
બીજા અહીંયા સાહેબ બ્લોક,
હા હા હા, કરશું. અહીંયા આગળ એમ કે છે ચેલાજી કે મોટું તલાવ બનાવવું છે. ખાલી તલાવ બનાવશે એટલું નહીં, તલાવમાં નર્મદાનું પાણીથી એ ભરશું ચેલાજી. હા,
સાહેબ બ્લોક અહીંયા
અને બીજું કામ જિલ્લાના સમાચાર આલ્યા એનાથી રાજી થયા ને? નજીકમાં સારો તાલુકો થશે. હું
એક રસ્તાનું છે, ચોંગડાથી લખાપુરા રસ્તાનું. સાહેબ, અમારે રસ્તા ચાર જ બાકી છે, 3-3 કિલોમીટર.
આ જ્યાં કરજો એટલી હો, નકે આવવું પડે તમારે ઘરે છે.
5થી 6 કિલોમીટર લો તો બધા રસ્તા ચાર રસ્તા સાહેબ, 3-3 કિલોમીટર લેવાય તો બધા પતી જાય. હોય
આ તલાવ ભરાય છે એના કામમાં બધા રાજી છો અંદરથી? હાથ હોય તો ઊંચા કરો બધાય. આખા વિસ્તારના તલાવ ભરાય બરાબર ને? હવે જેવા હું તલાવ ભરીશ ને એટલે પછી કહે છે કે આ તો પાઇપોથી ભર્યા, ખરેખર તો નેરથી ભરવા પડે. તમે જોજો આ આવશે એ ટાઈમે શું આવશે કે આ પાઇપથી કેમ ભર્યા, નેરથી ભરો એમ. હું જેવો જિલ્લો જાહેર કરીશ, જેવું ચાલુ કરીશ ને તો કે જિલ્લો તો કર્યો પણ હજુ થોડોક વાંકો કર્યો એમ. આ બધું આવશે એટલે એનો જવાબ તમારે આપવાનો બધે. આ કરવું છે બરાબર છે ને?
સાહેબ, ખરેખર નહેરમાં પાણી જરૂર છે.
સુજલમ સુફલમ ને? હા હા, એ હેડાડ્યું છે એટલે નહીં, હજુ તો નેનાવા સુધી પહોંચાડવીએ છીએ.